એ ભાવો, આજે તો ધનતેરસ થઈ ગઈ, તું શું બનાવે છે?
આજે હું બનાવું છું રીંગણાનો ઓરો વઘારેલો અને રોટલી.
અરે યાર, તહેવાર આવ્યા, કંઈક નવું નવું બનાવો. આજ તમે રીંગણાનો ઓરો બનાવો છો તો કાલ થઈ જાય કાળી ચૌદશ.
હા
કાળી ચૌદશ નથી નિવેદ હોય, દિવાળીની લાપસી હોય, તો તહેવાર ઉપર કંઈક નવે નવું બનાવો.
હા, કાળી ચૌદશના નિવેદ કરશું. એટલે નવીન નવીન તો કાલ નવીનમાં આપણે નિવેદ ખાશું, તે પછી આપણે લાપસી ખાશું દિવાળીની, અને તે પછી આપણે ખાશું કંઈક બનાવશું ને નવા વર્ષના દિવસે.
હા હા, વર્ષનું નક્કી કરવાનું? નવા વર્ષે આપને ખબર જ છે કે ઊંધિયું બનાવવાનું હોય.
કોણ બનાય છે ઊંધિયું?
તું બનાવે કેમ?
હું શેની બનાવી દઉં? આખો દિવસ ગામમાં બધાને જય શ્રી કૃષ્ણ ને એવું કરવા જવું હોય, હગાવાલાને નવા વર્ષે બધાને મળવી, પછી માતાજીના દર્શન કરવા જવું, આંબા બાપાએ દર્શન કરવા જવું આપણે વડે. તો અમારે હું આખો દી રખડવાનું ને તે ઘરનું રાંધવાનું અમારે ને અમારે.
અરે એક કામ, પણ તું નહીં બનાવતે તો કોણ બનાવી દે?
હું નહીં બનાવી દઉં, મને નથી સાંભળવું.
તો
તો મમ્મીને કહેવાય બનાવી દે. આખા વર્ષે એકવાર તો નવીન અમારે રખડવું હોય કે નહીં ક્યાંક.
તો મમ્મી, તારે જેમ જવું એમ મમ્મીને ન જવું હોય?
તો ઊંધિયું જ નથી બનાવવું, ખીચડી કરીને ખાઈ લેવું બધાય, ઘર પરિવાર કરી લ્યો અગાઉ.
નહીં હો, નવા વર્ષે તો ઊંધિયું જ ખાવાનું. ઓકે, તારે જે શાકભાજી અત્યારથી લેવું હોય એ લઈ લેજે, બાકી ખા બનાવવાનું તો ઊંધિયું જ છે.
ઊંધિયું તો આજે નહીં બને ને કાલે નહીં બને, હું તો નહીં જ બનાવી દઉં.
તો કોણ બનાવી દે?
તમારે બનાવવું હોય તો બનાવો, નકર કાંઈ નહીં. તમે લાખ રૂપિયા દેહો તો ઊંધિયું તો આજ નહીં જ બને. આજ હું નવા વર્ષને દી.
તો તો એક કામ કર, તું મને પચાસ હજાર જ દે ખાલી.
હા,
પચાસ હજાર દે તો મને, મારે લાખ દેતી હોય ને તું તો મારે ઊંધિયું નથી ખાવું. તું મને ખાલી પચાસ હજાર દે.
હું કાંઈ દેવાની નથી ને તમને દેવાની સૌ નવા વર્ષને દી તૈયાર રાંધેલી ખીચડી ઈ ખાઈ લેવાની છે.
એક કામ કર, તારે ન બનાવી દેવું હોય ને તો કાંઈ નહીં, મારે તારી કઈ ગરજ નથી.
કેમ?
ઓકે, હું લઈ આવે ખીરસરાથી ઊંધિયું.
હા ને ખીરસરા બા બેઠા ને તમને ભરી દે કે મારે વિશાલ આવ્યો તો લાઈ ખીરસરાથી ટિફિન ભર દઉં ઊંધિયાનું.
અરે ખીરસરામાં શક્તિ વિજય વાળા રહ્યા ને, રાજનભાઈ ભાખોતરા, ઈવડા ઈ ઊંધિયું બનાવે એટલે તમે આંગળા ચાટતા રહી જાઓ એવું ઊંધિયું બનાવે.
હન હન એ ઈ તો હમણાં આપણે ઓલું ઘટ્યું તો ઈ જ ને ઊંધિયું
અરે ગઈ દિવાળીએ નહીં, તું વાત કરી ને નવા વર્ષ, ત્રણસો કિલો એને ઊંધિયું વેચ્યું હતું.
ત્રણસો થી સાડી ત્રણસો કિલો વેચે ને બહુ ફેમસ છે, ઈ ઊંધિયું લઈ આવી દેહો.
હા, અને બહાર ગામ વાળો ખીરસરા વાળાને તો મળી જ જાય, પણ બહાર ગામ વાળાને જો જોતું હોય ને હે તો ફોન ઉપર ઓર્ડર લખાવવો પડે.
હા, ઈ તો મને ખબર, પોરે ભાગમાં નહોતો ને પછી મારે પોર રાંધીને બનાવીને ખવડાવવું પડ્યું હતું. એટલે ઓણ તમે જો લઈ આવવાના હોય ને તો અગાઉ ઓર્ડર લખી દો, નકર હું તો ખીચડી જ ખવડાવીશ.
અને હા, એને પાછું બીજું ચાલુ કર્યું, હું તને કહી દઉં, નાયલોન ખમણ
હો, ઈ કેદી વરી દે હે ભાઈ બીજના દિવસે નાયલોન ખમણ.
ભાઈ બીજના દિવસે. હા, ભાઈ બીજના દિવસે નાયલોન ખમણ, ઈ તે તમારે પાછા ઓર્ડર ઉપર લખાવવાના છે.
એટલે એ બનાવતા જઈશે ને સ્પેશિયલ.
એનું કારણ છે, કારણ કે એની પાસે ટેસ્ટફુલ વસ્તુ જોઈ એક વખત તમે ચાખી જાવ ને એટલે દર વર્ષે એની પાસેથી તમે.
પણ ખબર પડે ને કે ખીરસરામાં ઊંધિયું બનાવે એમ છે, એટલે અહીંયા બધા માણા પડાપડી જ થાય ને અગાઉ ઓર્ડર લખાવી દીધા હોય ને તો ઘણાને તો બિચારાઓને ટોકન પાછા આપી દેવા પડે છે.
હા,
પણ તો શું કરવાનું, જો વિશાલ લેવા ગયા હોય એટલે અમારે ઘરે પાંચ મહેમાન વધી ગયા નવા વર્ષને, એટલે અમે કિલો એક ઊંધિયું લખાવ્યું તો અમારે ત્રણ હાથું, તો અમે બે કિલો લઈ આવવાના છીએ એમાં ટોકનમાં. આવી માથાકૂટું થાય છે ત્યાં તો.
અરે ગયા વર્ષે તો ત્યાં પડાપડી થઈ હતી, ક્યાં ક્યાંથી માણસો ગયા ખબર?
ક્યાંથી
જેતપુર તાલુકામાંથી
તો જેતપુર તાલુકામાં ખીરસરા આવ્યું તો ત્યાંથી જ બધા લઈ જશે. આજુબાજુના ગામડા વાળાને અગાઉ ઓર્ડર લખાવવા પડે, નકર તો વારો જ નથી આવતો.
અગાઉ એટલે ખજૂરી ગુંદાળા, વારસા વાળા, ખારસિયા વાળા, બોયડી હમટિયારા વાળા, બધા ત્યાં ચાપરાજપુર વાળા રહ્યા ને એ તો બધા લાઈનમાં ઉભા રહ્યા હતા તોય વારા ન આવ્યા.
ઈ જ તો વાત છે, તમારે સારું ખાવું હોય તો અગાઉ લખાવવું જ પડે. પણ એમ નહીં લખાવવા હાટું તમારી પાસે પેલા કઈ ધમધડો ન હોય, ઊંધિયું બનાવવું છે તમારે ઘેરે, તમારા પાસે કઈ છે પેલા એની જેમ ઓર્ડર લખાવવો છે, તમારી પાસે છે પેલા કઈ નંબર બંબર ઈ ભાઈના.
અરે તારે નંબર જોતા હોય તો હું આપે, અને આપણો વિડીયો જે કોઈ મિત્ર જોવે એને નંબર જોતા હોય તો હું ડિસ્પ્લે ઉપર નામ, નંબર ને બધું આપી દઉં, તમ તાર ભલે અત્યારથી ઓર્ડર લખાવી દે.
હા, માથાકૂટ ગઈ નવા વરસને દી ઢીંટા ટીકા. આપણે તો નવરા થઈ ગયા છે મિત્રો, કેમ કે આપણે ઊંધિયું લખાવી જ દેવાના છે અને બહુ સ્વાદિષ્ટ ફૂલ ઊંધિયું આવે છે. તમારે કોઈને લખાવવું હોય તો પણ તમને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપી દેશું, એટલે તમારે સીધું ફોન કરીને લખાવી દેવાનું છે. અને આ વર્ષે ખાસ એક છે કે જેનું લખાવેલું હોય છે ને એને જ આપવામાં આવશે, કેમ કે પછી ઘટે છે એટલે. અને આમે બધોય માલ સામાન કઈ રીતના લેવો એક જ દિવસનું એ લોકો આયોજન કરતા હોય છે દર વખતે, તો એ લોકોને અગાઉથી ખ્યાલ આવી જાય ને આપણું બુક હોય તો વધુ ઘટું આપણે ખાવું ને સારામાં સારું ઊંધિયું આપને મળી જાય.
અને આ પાછું ભાઈ બીજ નું પાછું નાયલોન ખમણનું ન ભૂલતા હો મારા વાલા મિત્રો.
ઈ બુક કરાવી જ દેજો, એટલે ભાઈ બીજ નદી ભાઈઓ ખાવા આવે ને તો આપણે તે દિવસે છે ને અલગથી બીજું રસોડું બીજું અડધું જ કરવું રહે, અડધું તો ઈ થઈ જાય.